સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, સરકાર તરફથી મિત્રો કૃષિ રાહત પેકેજ છે જાહેર કરવામાં આવેલું છે પાક નુકસાન સહાયને લઈ. વાત કરીએ ઓગસ્ટ અને સપ્ટેમ્બર 2025ની અંદર ભારે વરસાદના કારણે છે જે નુકસાન થયેલું હતું એમાં અસરગ્રસ્ત ખેડૂતોને સહાય ચૂકવવા બાબતે છે કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવેલું છે. જેની અંદર મિત્રો વાત કરીએ તો ભારે વરસાદના કારણે જુનાગઢ જિલ્લો છે, પંચમહાલ જિલ્લો છે, કચ્છ જિલ્લો છે, પાટણ અને વાવ થરાદ જિલ્લાની અંદર છે અહેવાલ મળતાની સાથે મિત્રો જિલ્લા વહીવટી તંત્ર તરફથી 5 જિલ્લાના 18 તાલુકાના 800 ગામનો સર્વે કરીને પાક નુકસાન સહાયનો અહેવાલ મેળવેલ છે મિત્રો. એટલે કે 800 ગામની અંદર છે આ સહાય મળવા પાત્ર થશે. 800 ગામની અંદર સર્વે કરેલો છે, જેમાં ખરીફ ઋતુમાં વાવેતર કરેલા પાકો પૈકી મુખ્યત્વે દિવેલાનો છે, ઘાસચારો છે, બાજરી છે, બરાબર, કપાસ છે, મગફળી છે, શાકભાજી છે, કઠોળ છે મિત્રો. બહુવર્ષી પાકની અંદર દાડમ જેવા બાગાયતી પાકોની અંદર પણ નુકસાન થયેલું છે મિત્રો. જેની અંદર રાજ્ય સરકાર તરફથી 5 જિલ્લાના 18 તાલુકાના નુકસાનગ્રસ્ત જે ખેડૂતો છે તેને સહાય ચૂકવવા માટે એસડીઆરએફના ધોરણો મુજબ છે 563 કરોડ, બરાબર, રાજ્ય સરકારના અભિગમ બજેટમાંથી છે મિત્રો 384 કરોડની સહાય છે. આમ મળીને 947 કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવેલું છે મિત્રો. આ ઉપરાંત વાવ થરાદ જિલ્લાના નીચાણવાળા વિસ્તારની અંદર પણ ભૌગોલિક પરિસ્થિતિને કારણે ભારે વરસાદને કારણે નદીઓના પૂરની સ્થિતિમાં વારંવાર જે ખેતીલાયક જમીનમાં લાંબા સમય સુધી પાણી ભરાવાની સમસ્યા ઉપસ્થિત થાય છે તે બાબતે કાયમી ઉકેલ નિવારણ માટે પણ છે એ સરકાર તરફથી એક મહત્વની માહિતી મળી રહી છે. સ્પેશિયલ પ્રોજેક્ટ છે અમલમાં લાવવામાં આવશે. એના માટે મિત્રો 2500 કરોડની જોગવાઈ છે આ હાલ જે આ કહેવાય ને કે હાથ ધરવામાં આવશે મિત્રો. હવે વાત કરીએ સહાયની અંદર છે કેટલી મળવા પાત્ર થશે, તો રાજ્ય સરકારે પાક નુકસાન સહાયની અંદર છે વર્ષ 2025-26ની અંદર વાવેતર કરેલો હોય, બરાબર, જેમાં જે ખેતી પાકની અંદર છે મિત્રો 33% કે તેનાથી વધારે નુકસાન થયેલું હોય તો એસડીઆરએફના ધોરણો મુજબ છે તમને કેટલી સહાય મળશે. જો તમારા ખરીફ પાકની અંદર 33% કે તેનાથી વધારે નુકસાન થયેલું હોય તો તમને મળવાપાત્ર સહાય છે 8,500ની છે. એમાં રાજ્ય સરકારના બજેટમાંથી તમને 3,500 રૂપિયાની સહાય, આમ મળીને 12,000 રૂપિયા પ્રતિ હેક્ટરની સહાય મળે. 2 હેક્ટરની મર્યાદામાં છે ટોટલ 24,000 જેટલી સહાય મળે, બરાબર, 2 હેક્ટર હોય તો તમારે. હવે બહુવર્ષી પિયત પાકો માટે 33% કે તેનાથી વધારે નુકસાન થયેલું હોય તો એસડીઆરએફના ધોરણો મુજબ છે 17,000ની સહાય મળશે. રાજ્ય સરકારના બજેટમાંથી તમને 5,000, બરાબર, એટલે 22,000ની સહાય મળે પ્રતિ હેક્ટર. 2 હેક્ટર લેખે છે તમે હિસાબ કરો તો 44,000ની સહાય મળે પિયત પાકોની અંદર, બરાબર. ભાઈ બહુવર્ષી બાગાયતી પાકો માટે તમારું જો નુકસાન થયેલું હોય તો એસડીઆરએફના ધોરણો મુજબ છે એ તમને 22,500ની સહાય મળે અને રાજ્ય સરકારના બજેટમાંથી છે તમને ટોટલ 5,000 એટલે 27,500, બરાબર, એટલે 2 હેક્ટરની મર્યાદામાં તમને 55,000 સુધીની સહાય મળવા પાત્ર થશે મિત્રો. આ ઉપરાંત વાવ થરાદ પાટણ જિલ્લામાં ભારે વરસાદના કારણે છે હજુ સુધી પાણી ભરાયેલા હોય તેવા વિસ્તારની અંદર અસરગ્રસ્ત ખેડૂતોને આર્થિક સહાય મળી રહે તે માટે રાજ્ય સરકારના અભિગમથી આ વિસ્તારના અસરગ્રસ્ત ખેડૂતોને છે મિત્રો રાજ્યના બજેટમાંથી છે ખાસ જે કહેવાય ને કે ઉદાર અર્થે 20,000 પ્રતિ હેક્ટર દીઠ છે, મહત્તમ 2 હેક્ટરની મર્યાદામાં, એટલે કે 40,000 સુધીની સહાય મળવા પાત્ર થશે. હજી સુધી જો લોકોના ખેતરમાં પાણી ભરાયેલું હોય તો એ લોકોને છે 40,000 રૂપિયા સુધી, એક હેક્ટરના 20,000, 2 હેક્ટર સુધી મળવા પાત્ર થશે મિત્રો. તો રાજ્ય સરકારનો એક કૃષિ રાહત પેકેજ છે જાહેર કરવામાં આવેલું છે. વધારે માહિતી માટે આની ઓફિશિયલી જે પોસ્ટ છે અમારી જે ખાસ વોટ્સઅપનું ગ્રુપ છે એમાં મળી.